સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદ રેલવે મથકના વેઇટિંગ રૂમમાંથી મહિલાની એક લાખની મત્તા ભરેલી બેગ ચોરાઈ છે. તો ઉત્તર પ્રદેશના લખનૌ શહેરમાં રહેતા આરઝુબહેન શ્રીવાસ્તવ વેરાવળ રેલવે મથકથી અમદાવાદ આવ્યા હતા. અમદાવાદથી મહિલાની ટ્રેન આવવામાં સમય હોવાથી મહિલા રેલવે મથકના વેઇટિંગ રૂમમાં બેઠા હતા. તે દરમિયાન મહિલાની તબિયત ખરાબ થતા તેઓ બહાર દવા લેવા જતા મહિલા બહાર ગયા હોવાનો ગેરલાભ ઉઠાવી તસ્કર મહિલાનું લેપટોપ અને રોકડ સહિતની કુલ એક લાખની મત્તા ભરેલી બેગ તડફાવી ગયો હતો. બનાવ અંગે મહિલાએ ફરિયાદ નોંધાવતા અમદાવાદ રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી.